Audio Jungle.
Times of Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આજના મુખ્ય સમાચારની. વડોદરા શહેર ખાતે હરણી રોડ પર આવેલ નાગેશ્વર મંદિર પુરષોત્તમ ભવન ખાતે હેલ્પ વોરિયર્સ ફાઉન્ડેશન દ્વારા રક્તદાન શિબિરનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરનો મુખ્ય હેતુ માનવ સેવા અને સમાજમાં રક્તદાનનું મહત્ત્વ ઉજાગર કરવાનું હતું. આ પ્રસંગે જણાવવામાં આવ્યું કે રક્તદાન કરતાં કોઈ મોટું દાન નથી. એક વ્યક્તિના રક્તદાનથી ત્રણ વ્યક્તિઓના કિંમતી જીવ બચાવી શકાય છે. આ શિબિરમાં સમાજના વિવિધ વર્ગના લોકો દ્વારા ઉત્સાહપૂર્વક ભાગ લેવામાં આવ્યો હતો અને મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે મુખ્ય મહેમાન વડોદરા શહેર ભાજપ પ્રમુખ ડૉક્ટર જયપ્રકાશ સોની, કાઉન્સિલર બંદેશભાઈ શાહ, કાઉન્સિલર રાખીબેન શાહ, માજી કાઉન્સિલર કેતનભાઈ બ્રહ્મભટ્ટ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં સામાજિક કાર્યકર્તા શાહ તથા તેજભાઈ શાહ, પરમેશ્વરભાઈ શાહ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા હતા. શિબિરના અંતમાં સામાજિક કાર્યકર શાહભાઈએ ઉપસ્થિતમાં તમામ રક્તદાતાઓ, સ્વયંસેવકો તથા સહયોગીઓનો આભાર માન્યો હતો. તેમણે જણાવ્યું હતું કે કોઈને પણ બ્લડની જરૂર હોય તો અડધી રાત્રે પણ મારો સંપર્ક કરજો, હું જરૂર ફોન ઉઠાવીશ તેવી માનવતાભરી ભાવના વ્યક્ત કરી હતી. આ પ્રસંગે સમગ્ર કાર્યક્રમ દ્વારા હેલ્પ વોરિયર્સ ફાઉન્ડેશનની સમાજ સેવા પ્રત્યેની પ્રતિબદ્ધતા ફરી એકવાર સ્પષ્ટ થઈ હતી. રિપોર્ટ શબ્બીર મુલતાની, વડોદરા, ગુજરાત.
શું પ્રોગ્રામ છે ને ક્યાં આવ્યા છો તમે?
આજે હરણી નગરમાં સોનીની વાડી ખાતે હેલ્પ વોરિયર્સ ગ્રુપ દ્વારા એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. જેની અંદર યુવાનો દ્વારા આજે રક્તની ખૂબ જરૂર હોય છે, ત્યારે આ રક્તદાન શિબિરના માધ્યમથી લગભગ 100થી વધુ બ્લડ યુનિટ એકત્રિત કરવાનું લક્ષ્યાંક રાખવામાં આવ્યું છે અને આવું સરસ સેવાનું કામ કરવા બદલ તેજભાઈ શાહ અને એમની પૂરી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ભવિષ્યમાં પણ આવા સારા સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિ સાથે આગળ વધતા રહે એવી શુભકામનાઓ.
If you like this video, then like, share and subscribe to Mirror Now.